નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં એકસો એકવીસ વર્ષ પછી લોખંડના પગ પર ચાલશે શનિદેવ તુલા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિ લોખંડના પગ પર ચાલવાના છે જેના કારણે તુલા રાશિના લોકો પર તેનો ખાસ પ્રભાવ પડશે મિત્રો તમને જણાવી દઈએ કે બે હજાર વર્ષ શરૂ થઈ ગયું છે આજથી શનિ તુલા રાશિમાં ગુરુની રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિ લોખંડના પગ સાથે તુલા રાશિમાં પ્રવેશ કરશે જેના કારણે આ રાશિના લોકોને અનેક પ્રકારના ફાયદા અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિનો સંબંધ લોખંડના પગ સાથે હોય તે સારું નથી મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિના ચાર પગ છે જેમાં પહેલો પગ સોનું બીજો ચાંદી ત્રીજો લોખંડ અને ચોથો તાંબુ છે તમારે આ અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો બધા તુલા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે તેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તે લગભગ અઢી વર્ષ સુધી આ સ્થિતિમાં રહે છે તે એક રાશિમાં રહે છે અને સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર માં શનિદેવ તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાંથી બહાર આવશે અને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે મિત્રો શનિ મીનમાં પ્રવેશ કરતાની સાથે જ તુલા રાશિના લોકો માટે શનિદેવની સાડાસ્તીનો પ્રથમ તબક્કો શરૂ થશે જેનો તમારા જીવન પર શુભ અને અશુભ બંને પ્રભાવ પડશે મિત્રો જણાવી દઈએ કે વૈદિક મુજબ જ્યારે શનિ ભાવમાં હોય છે જ્યારે શનિ ભાવ ભાવમાં અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે જ્યારે શનિ લોખંડના પગ સાથે પ્રવેશ કરે છે ત્યારે આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ રાત્રે દસ વાગ્યા વાગીને સાત મિનિટ શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને લોખંડના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણી નંબર તુલા રાશિની પહેલી ભવિષ્ય ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિમાંથી બહાર આવશે અને તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે લોખંડના પગ પહેરશે ત્યારે આ સમયે તમને નાણાકીય ક્ષેત્રમાં સામાન્ય પરિણામો મળશે તમને જણાવી દઈએ કે શનિદેવ તમને શુભ પરિણામો આપશે પરિસ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો તમને એ પણ જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે મિત્રો શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ ફળ આપનાર ભગવાન તમારા પર આશીર્વાદ વરસાવશે જેના કારણે તમારા કામમાં તમને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે સમાપ્ત થશે પરંતુ મિત્રો તમારું કોઈ કામ અટકશે નહીં આ વખતે તમારે તમારા ખર્ચાઓ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીં તો અનિયંત્રિત ખર્ચાઓ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે સારા નાણાકીય લાભ મળવાની શક્યતા છે નંબર બે તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જ જે લોકો તેમના પ્રેમજીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની મુશ્કેલીઓનો આ દિવસોમાં અંત આવશે જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે ભગવાન શનિદેવની કૃપાથી તેઓને તેમનો સાચો જીવન સાથી મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયાસો સફળ થશે જેના કારણે તમારી ઈચ્છા મુજબ લગ્ન થવાની સંભાવના છે મિત્રો આ સમયે શનિદેવની કૃપા તમારા પર ખાસ રહેશે નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે દેવગુરુ ગુરુની તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયે તુલા રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે તુલા રાશિના લોકો માટે સમય સારો રહેશે શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો આ સાથે તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરશો તમારી વચ્ચે પ્રેમ રહેશે અને તમારા પરસ્પર સંબંધમાં સુધારો થશે તમારા સંબંધો મજબૂત બનશે અને તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે નંબર ચાર તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે છે તેમની ઈચ્છા પૂર્ણ થઈ શકે મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે સૂર્યદેવની કૃપાથી તમારા મારી ઈચ્છાઓ પૂર્ણ થશે જે લોકો આ સમયે પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમનો સમય સારો રહેશે તમે તમારી ઈચ્છા મુજબ તમારા કાર્યનું સ્તર બદલી શકો છો જે તમને સારી સ્થિતિ આપશે જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને તક મળશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાનીની શક્યતા છે અને જે લોકો પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય શુભ રહેશે આ સમયે તમને તમારા વરિષ્ઠોનો સહયોગ મળશે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમારું સન્માન થશે નંબર પાંચ તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસમાં રોજ શનિદેવ કુંભરા રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે લોખંડના પગ પહેરશે પછી શનિદેવ વ્યવસાયિક દુનિયા બદલી નાખશે તે તેની સાથે સંકળાયેલા લોકોને પણ ખૂબ સારા પરિણામો આપશે મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે મિત્રો આ સમયે કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કાર્ય વિચારશે આ સમયે અને તેઓ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ મૂકી શકે છે જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસ માર્ચથી પચીસ એપ્રિલ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે જે લોકો વ્યવસાય કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે જ્યાં ત્યારે વ્યવસાય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી પણ સારો નફો મળી શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે તમારો વ્યવસાય દૂર દૂર સુધી પ્રગતિ કરશે અને વિદેશમાં પણ વિસ્તરશે જેનાથી તમને ઘણા નાણાકીય લાભ થશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો જેથી શનિદેવ મહારાજ રાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડીયો ને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખુબ આભાર અમારી ચેનલ ગુજરાતી વાત ને સબસ્ક્રાઈબ કરો ધન્ય